અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે જે જાહેરાત કરી ત્યાર પછી એમનું નાક કાપ્યું પાકિસ્તાને અને ત્યાર પછી પાકિસ્તાનના જે પીએમ છે એ કહી રહ્યા છે કે અમે ભારત પર હુમલો નથી કર્યો. ગઈકાલે રાત્રે જે ડ્રોન જોવા મળ્યા, જે એક્ટિવિટી જોવા મળી અને ભારતીય સેનાએ નિષ્ફળ બનાવી છે, પણ પાકિસ્તાનના પીએમનું જે નિવેદન આપ્યું છે એ બહુ જ હાસ્યાસ્પદ છે. હાસ્યાસ્પદ એટલા માટે છે કેમ કે એમને પાયા વિહોણી વાતો કરી છે. પાકિસ્તાનના પીએમ શનિવારે રાત્રે સાડા અગિયાર વાગે દાવો કરે છે કે ભારતે પહેલાં પાકિસ્તાન પર હુમલો કર્યો, અમે ભારત પર પહેલાં હુમલો નથી કર્યો, અમે એનો વળતો જવાબ આપ્યો. એટલે આ નિવેદન ચોક્કસથી હાસ્યાસ્પદ છે, કેમ કે ગઈકાલે રાત્રે અગિયાર વાગે વિદેશ સચિવ વિક્રમ મિસ્રીએ પ્રેસ કોન્ફરન્સ કરી અને પ્રેસ કોન્ફરન્સ કરીને માહિતી પણ આપી હતી કે પાકિસ્તાન દ્વારા આપણે ત્યાં ઘણા બધા વિસ્તારોમાં બોર્ડર પર ગોળીબારની સાથે સાથે ડ્રોન એક્ટિવિટી પણ જોવામાં આવી છે, હુમલો કરવામાં આવ્યો છે પાકિસ્તાન તરફથી. એટલે જેવી અમેરિકાએ જાહેરાત કરી એના ત્રણ જ કલાકમાં પાકિસ્તાને સીઝ ફાયર વાયોલેશન કર્યું અને પછી પાકિસ્તાનના પીએમ એવું કહી રહ્યા છે કે અમે ભારત પર હુમલો નથી કર્યો, ભારતે પહેલાં હુમલો કર્યો અને અમે પ્રતિકાર કર્યો છે. એમનું ત્રીસ મિનિટનું ભાષણ હતું, એમાં એમણે એક પણ વખત યુદ્ધ વિરામનો ઉલ્લેખ નથી કર્યો, પણ એમણે અમેરિકાના રાષ્ટ્રપતિનો ચોક્કસથી આભાર માન્યો છે. પાકિસ્તાનના પીએમએ ભારત વિરુદ્ધ સમર્થન આપવા બદલ સાઉદી અરેબિયા, તુર્કી અને ચીનનો પણ આભાર માન્યો છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે સાંજે પાંચ વાગે યુદ્ધ વિરામની ઘોષણા કરવામાં આવી અને આઠ વાગે ફરી એકવાર પાકિસ્તાને પોતાની નાપાક હરકતો દેખાડી. આ બધાની વચ્ચે પાકિસ્તાનના પીએમ શાહબાઝ શરીફ એમણે જે વાતો કહી છે, એમણે એવું કહ્યું છે એમના ભાષણમાં કે ફરી એકવાર દુશ્મન પર કાબુ મેળવ્યો છે. અસીમ મુનીર એટલે પાકિસ્તાન આર્મી ચીફ છે, એમના સહિત તમામ અધિકારીઓને સલામ કરું છું એવું પાકિસ્તાનના પીએમ કહી રહ્યા છે અને કહી રહ્યા છે કે તમારા પર ગર્વ છે, જ્યાં સુધી આપણે આ યુદ્ધને એના અંત સુધી નહીં લઈ જઈએ. એટલે એક ચેતવણી પણ આપી રહ્યા છે કે યુદ્ધને એ અંત સુધી લઈ જશે, એટલે પાકિસ્તાન હજુ એ સુધરવાનું નથી એ નક્કી છે. યુદ્ધને અંત સુધી નહીં લઈ જઈએ ત્યાં સુધી આપણે આરામ કરીશું નહીં. સેના અને જનતા બંને પાકિસ્તાનનું સન્માન કરવા યોગ્ય છે. આ વાત પાકિસ્તાનના પીએમ શાહબાઝ શરીફે કરી છે. આગળ એમના ભાષણમાં એમણે એવું કહ્યું કે એક દળ બનાવીશું અને દુશ્મન સામે લડીશું, હરાવીશું અને સેનાના જુસ્સાને સલામ કરીએ છીએ, સત્ય માટે એટલે કે સેના માટે લડી રહ્યા છો. ભારત સો ટકા એક પક્ષીય નિર્ણય લઈ શકે, પરંતુ એનાથી વાસ્તવિકતા બદલાશે નહીં, આવું પાકિસ્તાનના પીએમ કહી રહ્યા છે. અને એવું પણ એ સ્વીકારી રહ્યા છે એમના ભાષણમાં કે આતંકવાદથી સૌથી વધારે પરેશાન દેશ પાકિસ્તાન છે, પણ છતાંય જો ભારત આતંકવાદને નાથવા માટે મથી રહ્યું છે, એના માટે ભારત કંઈ કરી રહ્યું છે, તો પાકિસ્તાનના પીએમ છે એને પાયા વિહોણું ગણાવી રહ્યા છે. અને આગળ એવું પણ કહી રહ્યા છે કે આતંકવાદ સામેના યુદ્ધમાં આપણે નેવું હજાર લોકો ગુમાવ્યા છે, પંદર હજાર અબજ ડોલરનું નુકસાન થયું છે.
આ વાતમાં કેટલી સત્યતા છે તો પાકિસ્તાન અને પાકિસ્તાનના પીએમ જાણે. પહેલગામ હુમલાના બહાને પાકિસ્તાન પર હુમલો કરવો એ પાયાવિહોણું છે. શાંતિપ્રિય દેશ તરીકે પાકિસ્તાને પહેલગામ ઘટનાની તપાસ કરવાની ઓફર કરી હતી, પણ ભારતે કાયદાનું પાલન ન કર્યું અને ખોટો રસ્તો અપનાવ્યો. જમ્મુ અને કાશ્મીર મુસ્લિમ સંઘર્ષ હતો અને છે, અને જ્યાં સુધી આપણા કાશ્મીરી ભાઈઓને એમના અધિકારો નહીં મળે ત્યાં સુધી રહેશે, આવું પાકિસ્તાનના પીએમ ખુદ કહી રહ્યા છે. શસ્ત્રહીન લોકો પર હુમલો કરીને દુશ્મન પોતાને શક્તિશાળી માને છે, પરંતુ પાકિસ્તાન જાણે છે કે યોગ્ય જવાબ કેવી રીતે આપવો. ભારતને જવાબ આપનારી આપણી સેના બહાદુરીને અને સલામ કરીએ છીએ. સેનાને અને વાયુસેનાને એની સરહદોમાં રહીને દુશ્મનના વિમાનોનો નાશ કર્યો છે. પાકિસ્તાનના પીએમ ફરી એકવાર જૂઠું બોલ્યા છે કે આપણી સેનાએ દુશ્મન પર એવો ઘા કર્યો કે ક્યારેય રૂજાશે નહીં. ભારતના કાયરતાપૂર્ણ હુમલામાં છવ્વીસ નિર્દોષ પાકિસ્તાની લોકો શહીદ થયા છે, એમાં બાળકો અને મહિલાઓનો પણ સમાવેશ થાય છે. ભારતે ક્યારેય પણ આ પ્રકારનું કોઈ જ કાર્યવાહી કરી નથી. ભારતે સૌથી પહેલાં જ્યારે કાર્યવાહી કરી ત્યારે ભારતે જે નવ આતંકના અડ્ડા છે એણે ધ્વસ્ત કર્યા હતા કે જ્યાંથી આતંકના આકાઓ પેદા થતા હતા. ત્યાર પછી પાકિસ્તાને હુમલો કર્યો અને ભારતે એનો જવાબ આપ્યો છે. પાકિસ્તાન પોતાના પણ નાગરિકોને ઢાલ બનાવીને ઉપયોગ કરતો હતો, ભારતે એનું પણ ધ્યાન રાખ્યું છે. જ્યારે ફ્લાઇટ ઉડાન ભરતી હતી પાકિસ્તાનમાં ત્યારે ભારતે એના પર ફાયરિંગ નથી કર્યું, ભારતે એના પર હુમલો નથી કર્યો. એટલે પાકિસ્તાનના પીએમ છે એ સતત જૂઠાણું ફેલાવી રહ્યા છે, સતત જૂઠનો પ્રચાર, અસત્યનો પ્રચાર કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે આર્મી ચીફનો આભાર છે કેમ કે એ લડી રહ્યા છે, અને એ ચેતવણી પણ આપી રહ્યા છે કે અમે યુદ્ધને અંત સુધી લઈ જઈશું. આ સાથે જ પાકિસ્તાનના માહિતી મંત્રી છે એ એવું કહી રહ્યા છે કે અમે યુદ્ધ વિરામનું કોઈ જ ઉલ્લંઘન કર્યું નથી. મીડિયામાં જે પણ અહેવાલો આવે છે એ પાયાવિહોણા છે. એમણે જીઓ ન્યૂઝમાં એક ઇન્ટરવ્યૂ આપ્યું હતું અને એમાં કહ્યું હતું કે પાકિસ્તાન ન તો યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કરી રહ્યું છે, ન એનો ઈરાદો છે. વિજયની ક્ષણની લોકો ઉજવણી કરી રહ્યા છે. એટલે આ કેવા પ્રકારની વિજયની ઉજવણી કે જ્યાં સીઝ ફાયરનું એક તરફ ડોનાલ્ડ ટ્રમ્પ એલાન કરે છે, ભારત અને પાકિસ્તાન બંને તરફથી નિવેદન આવે છે અને પછી પાકિસ્તાન રાત્રે ભારત પર ફરી એકવાર હુમલો કરે છે. ભારતના વિદેશ સચિવના આરોપો પર એમણે કહ્યું કે બોડી લેંગ્વેજ કહી રહી હતી કે નર્વસ હતા. ભારતે પોતાની આંતરિક સમસ્યાઓ બહાર કાઢી છે અને બીજા ઉપર લાદી છે. આ બધા આરોપો પાયાવિહોણા છે, આવું પાકિસ્તાનના માહિતી મંત્રી કહી રહ્યા છે. અને પીએમએ તો કહ્યું જ કે આતંકવાદથી સૌથી વધારે પરેશાન દેશ છે એ પાકિસ્તાન છે. સંરક્ષણ મંત્રી જે છે પાકિસ્તાનના એ એવું કહી રહ્યા છે કે ત્રણ મુદ્દાઓ પર ભારત સાથે ચર્ચા કરવા માંગે છે, ચર્ચા કરીશું. એ ત્રણ મુદ્દાઓ છે સિંધુ જળસંધિ, કાશ્મીર અને આતંકવાદ. આ ત્રણ મુદ્દાઓ પર પાકિસ્તાન છે એ હવે ભારત સાથે ચર્ચા કરવા માંગે છે.
આપણે ત્યાં અલર્ટ છે, સુરક્ષિત છીએ આપણે સૌ અને સવારથી જ પરિસ્થિતિ સામાન્ય છે. પણ પાકિસ્તાન છે આ જે અમેરિકાનું નાક કાપી શકે, જે ડોનાલ્ડ ટ્રમ્પનું, જગત જમાદારનું અને જે મહાસત્તાનું નાક કાપી શકે, એ કંઈ પણ કરી શકે. એટલે આ પાકિસ્તાન છે એનો ભરોસો ક્યારેય કરી શકાય એમ નથી અને એટલે જ બોર્ડર પર હજુએ અલર્ટ રહેવાની સૂચના અને બીએસએફને ગઈકાલે પણ છૂટો દોર અપાયો હતો કે જડબાતોડ જવાબ આપવા માટે તમને છૂટ છે. એ જ પ્રકારે ફરી એકવાર જો પાકિસ્તાન કોઈ પણ પ્રકારની એક્ટિવિટી કરશે તો ભારતની સેના એને જડબાતોડ જવાબ આપશે એ નક્કી છે.